તો જોવો રાજુભાઈ, આ નાનું પણ આ નાગનું બસું જોવો, આમાં કેરી જોવો તમે.
હા, એટલે આની અંદર તો આવડી આવડી કેરી છે.
આમાં કેરી ખૂટતી જ નથી.
હા.
આ મોર ખૂટે અને બીજા મોર આવી જાય.
હમ.
ટૂંકમાં નો સિઝનમાં કેરી થોડીક આમ બ્લેક કલર ઉપર આવે એમ કેરી, પણ અંદરથી તમે કેરી ખાવ ને તો સ્વાદ આપણે કેસરનો.
હા હા. તો દર્શક મિત્રો, આમ જોઈએ ને તો અત્યારે હું ગીરમાં આવ્યો છું અને રામભાઈ ડાંગર, આમ તો મારા મિત્ર છે, રમેશ બખોત્રા અને બધા ભાઈઓ, હું અહીં વારે ઘડીએ આવતું હોય, પણ તમે જોઈ શકો છો આંબાની અંદર જે મોર આવ્યો છે. તો રામભાઈ, મારી દ્રષ્ટિએ આ જે મોર આવ્યા છે, તો આ જે મોર આવ્યા એ દ્રષ્ટિએ જ આની કેરી આવે તો આંબાની ટૂંકમાં કેવો ફાલ ગણવાનો રહે?
તો આ આંબો ભાંગી પડે. આ જે મોર રહ્યા ને એટલા મોર આમાં રહે જ નહીં, હજી ખરી જાહે.
હા, અને મેં જોયું કે તમારે ત્યાં નહીં હોય તો 40 આંબા છે, પણ છતાંય તમને આજકાલ કેરીમાં કેવું લાગે એમ?
અને હા, કેરીમાં આજ ફેલે દર વરસ કરતાં આમ સારું દેખાય છે એમ.
હમ.
આવરણ ઓણ સારું દેખાય છે, બધા આંબામાં એવું દેખાય છે.
અને આ તમારે નો ડાઉટ છે આંબા, પણ હવે આ તમારે કેટલો બીજો ફાલ છે, બે ત્રીજો છે, કેટલામો છે આ વાવ્યા પછી?
આ આમ તો અમારે ત્રીજો છે, પેલો આવ્યો એ તો અમે ખેરી નાખ્યો હતો, પછી બીજો ફાલ રહ્યો એ આપણે લીધો હતો.
હા.
પોર નબળું વરસ હતું તો એ આપણે 2-2.5 મણ જેટલી કેરી ઉતરી હતી એમ.
હમ.
ઓણ એના કરતાં સારું દેખાય છે એમ.
એક આંબામાંથી.
ના, બધાયમાં થોડી થોડી જ રહી હતી, ખાલી 3 આંબા જ આપણે રહ્યા હતા એમ.
હમ. હા.
થોડું થોડું કેરી રહી હતી, 7-8 7-8 કેરી એવું રહ્યું હતું એમ.
એમાં શું છે, અત્યારે આમ જોઈએ ને તો કેરીની સિઝનને ભલે વાર હોય, પણ અત્યારથી જ આમની કેર કરો ને તો જ તમને યોગ્ય કેરીનો ફાલ મળે, બરાબર?
હા હા, મળે એ તો.
તો આમની કેર માટે તમારે શું કરવાનું ટૂંકમાં? આમના માટે કોઈ યોગ્ય ખાતર, આને કેટલું પિત્ત પાવું, કેટલું પાણી પાવું?
ના, આને તો આપણે બસ દેશી ખાતર આપ્યું હતું અને આપણે ઉપરથી આને છંટકાવ કરીએ છીએ સાયફર મેથીન ને કોન્ફિડરનો બેયનો મિક્સ કરી અને 15-20 દી એક ફુવારો આપણે મારીએ છીએ.
હમ. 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 એવું છે. અને અત્યારે હજી શિયાળો તો બાકી જ છે, બીજા મહિનામાં આપણે ભયંકર ટાઢું પડતી હોય, તો એ સમય દરમિયાન આ મોર ઉપર કેટલીક અસર પડે કે ટાઢના કારણે મોર ખરી જવાના પ્રશ્ન કેવા?
હા, બાકી જ છે. હા, ના, ટાઈટમાં તો એમાં એવું હોય કે જે આપણે ઠારને આવશે ને એ આને નડશે.
હા.
હવે ઠાર કે જે કાંઈ આવે ને એ ઠાર આમાં બેસી ગયો હોય ને આમાં અમુક ટકા મોરિયાની ખરવાની શક્યતા રહે.
હમ. હમ. એટલે આ જે દેખાય અત્યારે આ મોર જો ઘનઘોર છે, બરાબર?
હમ હમ.
તો હવે આની અંદર આવડી મગડી જે કહેવાય ને, નાની નાની કેરી આવવાનો કેટલોક સમય રહ્યો હવે?
હા, બસ હવે 15 દીમાં આવી જાય.
હમ. અને આમનામ યથાવત રહે તો કેરીનો ફાલ કેવો ગણવાનો રહે
આમણમ રીએ તો કાંઈ ઘટે જ નહીં, આંબાની ડાયરું ભાંગે ને ટેકા ભરાવા પડે, કેમ કે હજી ઝાડવું એવડું નથી ને.
એમ? હમ. આ કયું કેસર કેરી છે, કયું છે?
કેસર કેરી.
અને આપણી પાસે અંદાજે કેટલા આંબા છે એમ?
આપણે 40-45 જેટલા આંબા છે અંદાજે.
અને મેં તમારા વિડીયો જોયેલા ખરી કે આપણી પાસે કોઈક પર્પલ કલરની કેરી આવે એ પણ છે, એ વગરની બીજી ઘણી એવી તમારી પાસે બ્રીડ્સ છે કેરીની અંદર.
હમ. હા હા, છે ને.
તો જે વિભિન્ન કહેવાય ને, અહીંના વાતાવરણની અંદર એને અનુકૂળ ન હોય છતાં એ થઈ ગયા છે, તો એવા આંબા કેટલાક આપણી પાસે એમ?
હમ હમ. તો આમાં આપણી પાસે એક આંબો એવો છે કે એ બારેય માસ એમાં કેરી ચાલુ જ રહે છે, પણ ઝાડવું જોઈએ તો ઝીણકું છે, પણ અટાણે એમાં આમ ખાકટી જોવા મળે એ આંબામાં એમ.
હા. હા. હમ.
અને મેં જોયું કે તમારે અહીંયા ઘણા આંબા છે, આમ ઘનઘોર આખા ભરેલા જ છે. તો અત્યારે ટૂંકમાં ગીરની અંદર જેટલા ખેડૂતો હોય, કેમ કે ઘણા ખેડૂતો એવા નીકળે કે કોઈ ઉપજ નથી લેતા, ઓનલી ફોર આંબા ઉપર નિર્ભર હોય છે, બને ને એવું?
હમ હમ હા હા.
તો એ લોકો આમની કેર માટે શું, તો એમની પાસે તમે કોઈ જગ્યા અને કાંઈ એ લોકો સજેસ્ટ કર્યું કે ભાઈ કેરીને બચાવવા માટે કે આમના ફાલને એમને યથાવત રાખવા માટે શું કરવાનું?
હમ. એટલે આપણે તો આ થોડા આંબા છે, બાકી આને અથાવત રાખવા માટે તો આનું ચોમાસામાંથી આના ડોઝ આપવાનું ચાલુ કરી દઈએ.
હમ હમ
પણ આપણે તો થોડા છે તે એવું કાંઈ આપણે કર્યું નથી. આપણે જે નોર્મલ હાલે છે આ જીવાતની સાયફર મેથીન ને કોન્ફિડર, આપણે એનો બેનો જ ફુવારો મારીએ છીએ 15 દીએ 20 દીએ. તો રાજુભાઈ હાલો તમને આપણો બારમાસી આંબો છે એ બતાવું. હાલ્યા આવો, આમ હરખું જોઈને હાલ્યો, બીટ ભાંગો નહીં.
હું તો કહું ઓલું છે પાલક, આ પાલક છે.
બીટ છે, આ પાલક છે, આ પાલક છે. આ એ મશીન લીધું એમણે. તો જોવો રાજુભાઈ, આ નાનું પણ આ નાગનું બસું જોવો, આમાં કેરી જોવો તમે.
હા, એટલે આની અંદર તો આવડી આવડી કેરી છે.
આમાં કેરી ખૂટતી જ નથી.
હા.
આ મોર ખૂટે અને બીજા મોર આવી જાય.
હમ
ટૂંકમાં નો સિઝનમાં કેરી થોડીક આમ બ્લેક કલર ઉપર આવે એમ કેરી, પણ અંદરથી તમે કેરી ખાવ ને તો સ્વાદ આપણે કેસરનો જ હોય.
હા હા, એવું છે. આ કયો આંબો છે?
આને બારમાસી આંબો કહેવાય.
ટૂંકમાં આનું આપણે નામ બારમાસી કહી, પણ આમનું કોઈ નામ બીજું ખરી એમની ભાષામાં?
આનું બીજું કંઈ નહીં, આનું બીજું કંઈ નામ નથી, બારમાસી આંબો આને કહેવાય.
હા, અને બારે માસ. આમ જો દર્શક મિત્રો તમે જોઈ શકો છો, મારી દ્રષ્ટિએ અટાણે નહીં હોય ને તો 50 જેટલી ખાખડી છે.
બારેય માસ.
આ ખાખડી કહેવાય ને, આવડી આવડી ખાખડી 50 જેટલી છે આમાં. પણ ખાલી રામભાઈ પૂછું, અને આમ જો આ તો મોટી મોટી છે. જો દર્શક મિત્રો બતાવું તમને, તો આવડી આવડી ખાખડી.
હજી તો આમાંથી ખરી ગયા છે, કેમ કે આને પાણી ન પવાય. આ પાણી આપણે કુંડી સલે ને પી જાય ને એના હિસાબે આ ખરી જાય છે.
તો ટૂંકમાં તમે આ કલમ હતી તો ક્યાંથી મંગાવી હતી એમ?
આ કલમ આપણે એમેઝોનમાંથી મગાવી હતી. હા.
એમેઝોનમાંથી આવી હતી. હા, અને અહીં જે આપણે એમનું રોપણ કરી દીધું એનો કેટલોક સમય, વર્ષથી થઈ ગયું છે?
ના ના, 2 વર્ષ થઈ ગયા.
2 વર્ષની અંદર એટલું જ આમનું ગ્રોથ નથી બહુ નહીં?
હા હા. એમાં શું થયું, 1-2 વાર કપાઈ ગયું હતું.
હા, અને કયો કહેવાય બારે માસી.
બારેય માસી.
અને આમની કોઈ આપણે ખેડૂત મિત્રોને આમની ટૂંકમાં જોતી હોય કે આ કલમ મંગાવી હોય તો એમના માટે અમારે શું કરવાનું? કેમ કે મારા વિડીયોમાં કોઈ એવા ખેડૂત આવે અને એમ કહે કે આ મારે કલમ જોઈ છે તો શું કરવાનું?
હવે એના માટે તો અટાણે બધી નર્સરીમાં કલમ મળે જ છે, માગો એવી.
હા
બારમાસી પણ મળી જાય, તમારે બીજી જોતી હોય તો પણ મળી જાય.
હા,
આપણે ઘણી બધી નર્સરી છે અટાણે, એકેય નર્સરી એવી નથી કે ત્યાં આપણે જોઈએ એવું ઝાડવું નથી મળતું એમ. અને છતાં પણ આપણે તો આને એમેઝોનમાંથી મગાવ્યું હતું.
અને મારી દ્રષ્ટિએ આના કરતાં ઓલા તો હજી પાસ્તર છે, આમાં તો ખાખડી આવી ગઈ, તો ઓના કરતાં વહેલી કેરી પાકી જાય એવું ખરી?
હા હા, ઓના કરતાં વહેલી કેરી પાકશે આમાં.
અને બારે માસ આ ફાલ ઉતરે એટલે ગાય ગા બીજો લાગી જાય કે
હા, આ ફાલ લેવાઈ જાય ને એટલે આ બીજો ફાલ લાગી જાય. હા, આ બારે માસ ચાલુ જ.
એમ બારે માસ ચાલુ રહે. તો આઉટ સિઝન જે હમણાં ગઈ, જે આપણે ચોમાસું ગયું, એ સમય દરમિયાન આમાં કેરી હતી ખરી?
હા હા, હતી તે.
ભાગશાળી કહેવાય. <laughs> અને મેં વાત સાંભળ્યું છે રામભાઈ કે તમારી પાસે એક દુર્લભ જે કહેવાય ને આંબો, કે જે મેંગોસ કહેવાય ને, સોન પરી કે એવું કંઈક કહેવાય છે, મને બહુ ખ્યાલ નથી.
હા, સોનપરી.
હા, તો એ આંબો ક્યાં છે આપણો?
હાલો, એ પણ આપણે જોઈ.
અને રામભાઈ, આ એક નવીનતા મેં જોઈ, આ ભૂંગળું હું રાખ્યું અહીંયા?
આ ભૂંગળું રાજુભાઈ એવું છે કે આ છે ને એક આઈડિયો રહ્યો, એ રમેશભાઈનો આઈડિયો હતો કે આપણે એક કલમ વાવીએ અને એ કલમ વાવી હતી આપણે થળની હારોહાર આપણે આ ભૂંગળું ફિટ કરેલું.
હં હં આ ભૂંગળું એમની હાયર હાયર ફિટ કરેલું.
હા હા, અને એમાં જોવો એમાં કપસી હોત દેખાતી છે, આપણે સિલકોટ કપસી આવે.
હા, હારી કપચી છે ને, હારી. હા
તો આ આપણે કર્યું તો એ આપણે પાણી હતું જ નહીં એટલું, અને કાયમનું આપણે 5 લીટર પાણી એમાં નાખી દેતા.
હા હા, ટૂંકમાં કોઈ પાણીની સારી પદ્ધતિ, ટૂંકમાં કે પાણીની અછત હોય છતાંય અમને પૂરતી માત્રામાં પાણી મળી રહે એવું.
અને હા, બસ એ સીધું. હા હા, પાણી એને સેટ ઠેકાણે પહોંચી જાય એમ મૂર સુધી.
હા, અને એમનો વેસ્ટ કાંઈ ખોટું જાય નહીં, બરાબર ને?
હા, અને આંબામાં પણ એકદમ એવી નરવાઈ એમ, કારે ઉનાળે પણ આ લીલો જ લાગતો આપણને આંબો
એટલે આ ભૂંગળું નાખીને તમને કેટલો બેનિફિટ દેખાણો
પૂરેપૂરો એમ. ઓછા પાણીમાં આ વસ્તુ થઈ શકે.
ઓછા પાણીમાં?
હા હા, ઓછા પાણીમાં 5 લીટર પાણી એકાત્ર આપણે નાખીએ ને.
ટૂંકમાં ટપક પદ્ધતિ જેવી એક.
હા, ટપક પદ્ધતિ જેવું.
તો આ સારું, ટૂંકમાં બધા આંબે છે એવું.
ના, અમે આ એકમાં જ ટ્રાય કરી હતી કે આમાં આપણે સક્સેસ જઈએ કે નહીં, પણ આમાં આપણે ફૂલ સક્સેસ હોઈ ગયા.
હા, તો દર્શક મિત્રો આમ જો, ખેડૂત ભાઈઓ માટે બહુ કામનું છે કે એક ભૂંગળું અંદાજે કેટલા 3 ફૂટ અંદર ઉતારેલું છે,
આ 1.5 ફૂટ જેટલું છે અંદર.
1.5 ફૂટ જેટલું ઉતારેલું છે. અને આંબાને પાણી પાવું હોય તો આ ભૂંગળામાં નાખી દેવાનું, ટૂંકમાં વેસ્ટ પાણી ના જાય અને યોગ્ય સ્થળે એને મળી જાય અને પાણીનો સદુપયોગ કહેવાય ને. જો કે આ એક જુગાડ છે, પણ મારી દ્રષ્ટિએ ખૂબ જ સારો જુગાડ છે. અને આપણે કઈ ઓલી કેરી હતી? સોન પરી.
સોનપરી.
ઓલું હા, મેથી થઈ ગઈ.
ઓમ જ કરી હું સકી જડી ગઈ કઈ. તો રાજુભાઈ, આ છે સોનપરી કેરીનું ઝાડવું.
હા, એટલે આ ઝાડવું છે તો આની અંદર શું એવી વિવિધતા છે કે આની અંદર શું એવી સ્ટાન્ડર્ડતા છે કે આ કેરીને સોનપરી કહેવાય?
તો આની એક ખાસ ખાસિયત છે રાજુભાઈ કે આમાં કેરી આવે કેરી આવી જાય ને તમે જઈએ ઉતારો ને તઈ કેરી પાકે અને બગડતી પણ નથી.
હા તાર લગન કાચી ને?
આ અમે આના ઝાડવા જોયા, અમે લેવા ગયા હતા તો અહીંયા કેરી હોત જોઈ, પણ કેરીનું ફળ પણ એવડું મોટું થાય, જમ્બો કેરી જેવું ફળ થાય.
હા હા. માની લો કે અત્યારે આમાં ફળ છે દાખલા તરીકે, અને કાચું, ટૂંકમાં આમાં કાચું જ છે, આપણે પાકેલ નથી, પણ કાપી લીધું તો કેટલાક સમયમાં કમ્પ્લીટ ખાવા લાયક થઈ જાય?
હા હા હા, 10 દીમાં થઈ જાય.
એટલે ટૂંકમાં આને ઉતારી લ્યો, વેડી લ્યો પછી પાકે એમ ને?
હા હા હા, પછી પાકે.
તો આને એક સ્ટાન્ડર્ડ કહેવાય.
આમાં ને આમાં હોય ને ત્યાં સુધી ટૂંકમાં કેરી પાકે નહીં આપણે.
એની રીતે કેરી પાકીને પડી જાય એવા પ્રશ્ન જ નહીં.
હા, નહીં, એવો પ્રશ્ન આવે જ નહીં આમાં.
તો આ આપણે ક્યાંથી ટૂંકમાં પરચેસ કર્યું, ક્યાંથી લીધું હતું આને?
આ આપણે લીધી હતી જગદંબા નર્સરી છે ત્યાંથી પાટરામાં.
શું ભાવે કલમ આવી હતી, કાંઈ ખ્યાલ?
આપણે આવી હતી 350 રૂપિયાની કલમ.
અને આની કેરીની મીઠાશ કેવી?
કાંઈ ઘટે જ નહીં, આપણે કેસર જેવી જ, સ્વાદે કેસર જેવો જ આવે.
અને આ આવડું છે, જો કે આમ 6 ફૂટનું છે, પણ આ આમ રોપણ કર્યું ને કેટલોક સમય થયો છે?
હા, આપણે આ રોપણ કર્યું એનું 1 વરસ થયું છે અને આ આપણે કલમ લીધી ને તો એ 3 ફૂટની કલમ હતી, તો વરસદીમાં આનો વિકાસ પણ સારો થઈ ગયો.
હા, તો અત્યારે 6 થઈ. પણ આમ જો આ એક જોયું, આના પાનની અંદર ડિફરન્સ છે, ટૂંકમાં આંબા જેવું લાગતું નથી.
હમ.
આમ જોઈએ તો આંબા જેવું લાગે, પણ આમ થોડીક વિવિધતા જેવું લાગે, ટૂંકમાં કોઈ હાઇબ્રિડ હોય એવું.
હા, પણ આમ પાન થોડા અલગ આવે આના એમ.
આમની કેરીની મીઠાશ એવી છે.
હા, જોરદાર.
અને આનો હું બેનિફિટ એ તો કે વરસાદ પછી ઓલી નો ખાઈ શકે.
અને હા, આમનો બેનિફિટ હું?
હા, અને ખાસ તો એ આપણે વરસાદ ચાલુ હોય અને બગડવાના ચાન્સ રહીએ કેરી આપણે ન ઉતારો તો.
હા, ઓલી હોય તો ન ખાઈ શકે દાખલા.
હા, ન ખાઈ શકીએ.
હા.
અને આમાંથી તમારે કાંઈ કેરી ઉતારવાની જરૂર નહીં વરસાદ ચાલુ હોય તો. એ જઈએ તમે આમાંથી ફળ ઉતારી લેહો ને તે પછી 8-9 દીની અંદર ફળ પાકશે તમારે.
હા. તો ટૂંકમાં જે સોનમાખને આવે છે અને જે આપણી કેસર કેરીની અંદર બગાડ થાય છે એ આમાં ન થાય એવું?
હા, નહીં, એ બગાડામાં ન થાય.
માની લો કોઈ સોનમાખ અડી ગઈ તો
ના, તો પણ ન થાય.
એવું તો સરસ કહેવાય એમ.
હા, આપણે જઈએ ઉતારીને ત્યાંથી એનું પાકવાનું ચાલુ. આમાં હોય ત્યાં સુધી ખાકટી જ ગણાય.
તા લગન સમજાઈ ગયું, આમાં છે તા લગન એ એમનો પાર્ટ જ છે, ત્યાંથી ઉતાર્યો પછી નક્કી કરે કે મારે પાકવું એમ ને.
હા હા, બસ. હા, પછી.
ખરેખર આ એક ઓલી નવીનતા કહેવાય, નકર કોઈ પણ કેરી હોય તો અમુક સમય તો પાકીને ખરી જાય ને એમ.
હમ. હા, આ ખરે જ નહીં એમ.
હવે કંઈ નવું હોય ગયો. હાલો રેડી.
કોઈ પક્ષી બગાડે તો અલગ વાત છે.
પૂરું કરવો વિડીયો કે કર નાખો તો પૂરો.
હા, તો હવે દર્શક મિત્રો, ગીરમાં આવ્યો હતો અને ઘણી પ્રકારના આંબા પણ છે ને એની અંદર મોર પણ આવી ગયા છે અને આ સોનપરી અને એક બીજો બારે માસી આપણે આંબો જોયો છે. એમને જો તમારે લેવો હોય તો કેમ પરચેસ કરવું, ક્યાંથી તમને એમની લિંક મળશે એ બધું આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખશું. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.